આજરોજ નિઃસહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા અંધજનોને ફળ વિતરણ કરવામાં આવ્યા. જેમ જેમ શહેરમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે તેમ ગરમીથી થોડી રાહત મળે તે માટે નિઃસહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા અંધજનો માટે ફળ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ કાર્યક્રમ કેવડાબાગ ખાતે આ કાર્યક્રમ યોજાયો.
નિઃસહાય માનવ કલ્યાણ સંઘ કે છેલ્લા પાંત્રીસ વર્ષથી વડોદરાની અંદર ડૉક્ટર સલીમભાઈ વોરા જે પ્રજ્ઞાચક્ષુઓ, દિવ્યાંગો અને આર્થિક રીતે નબળા વર્ગો માટે ચલાવે છે સંસ્થા, એમાં આજે ઉનાળા નિમિત્તે ઉનાળાની શરૂઆત થઈ છે અને ઉનાળા નિમિત્તે ફ્રૂટનું વિતરણ જે પ્રજ્ઞાચક્ષુઓ અને દિવ્યાંગોને અને આર્થિક રીતે જે નબળા વર્ગ છે સમાજનો, એને આજે વિતરણ કરવામાં સંસ્થાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. અને આ સંસ્થા દ્વારા એક નવતર પ્રયોગ કરવામાં આવેલો છે કે જે ખૂબ જ પ્રશંસનીય છે. આઠ તારીખે મહિલા દિન નિમિત્તે એક પ્રજ્ઞાચક્ષુઓ અને નિરાધાર બહેનો માટે મકરપુરા આકાશવાણી પાસે શિવધારા ફ્લેટમાં એક આશ્રમનું સ્થાપના કરેલી કરવામાં આવેલી છે અને ત્યાં વડોદરાની જે વિધવા બહેનો અથવા પ્રજ્ઞાચક્ષુ બહેનો છે એ આશ્રય લઈ અને પોતાના જીવનની કારકિર્દી કરશે. પ્રકાશ શુક્લ, વડોદરા.
નિઃસહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિસેવા ટ્રસ્ટ દ્વારા આજે ખૂબ ગરમી પડી રહી છે થોડા વખતથી, એટલે ઉનાળા નિમિત્તે અમે અંધ અપંગોને ફળનું વિતરણ કરવા કરાવ્યું છે કેવડાબાગ ખાતે. અમે ટૂંક સમયમાં જ જે નિઃસહાય અંધ બહેનો છે એ લોકો માટે મકરપુરા એક નિવાસ આશ્રય સ્થાન ઊભું કર્યું છે. એમાં અમને સહયોગ આપવા સમાજ તરફથી તથા પ્રેસ મિત્રો તરફથી અમે વિનંતી કરીએ છીએ. આ પ્રકાશભાઈ ડિટેલ આપશે.